મેયર સાહેબ, આવી જાઓ આગળ. આપ અહીંયા જે પોલિટિક્સમાં કોઈ બોલાવે નહીં, સામેથી આવીને ઊભું જ રહી જવું પડે. જશો પછી બીજા લોકો નહીં બોલાવતો આગળ. હજુ દોઢ વર્ષ.
માતરમ સુજલામ સુફલામ મલયજ શીતલામ શસ્યશ્યામલા માતરમ વંદે માતરમ માતરમ ભારત.
મહાનુભાવને.
વિભાજન વિભાસિકાનું પ્રોગ્રામ કેવું ને શું?
દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ આ દેશની જનતા, આપણે આઝાદીનો ઉત્સવ તો મનાવીએ છીએ, સત્યોતેર વર્ષ પૂરા કર્યા છે, પરંતુ દેશની બે ભુજાઓ ભારત માતાની કપાઈ ગઈ અને એ વખતે લાખો લોકોની નિર્મમ હત્યા થઈ, જેને આઝાદી શું ખબર નહોતી. કપાઈ ગઈ ને પછી જે પરિસ્થિતિ દેશમાં સર્જાઈ એ આવતી પેઢી યાદ રાખે. આઝાદી આપણને મળી છે, પણ એની પાછળ જે લોહી રેડાયું છે કદાચ હિટલરના ગેસ ચેમ્બર કરતાંય વધારે છે. સેકન્ડ વર્લ્ડ વોરમાં અમેરિકન સૈનિકો જે ગુજરી ગયા ને એના કરતાં દસ ગણું છે. અને આ પીડા, આજનો દિવસ કોઈ ઉત્સવનો દિવસ નથી, આજનો દિવસ જે દિવંગત થઈ ગયા છે ભારતની આઝાદીના આ દિવસોમાં, એમની સ્મૃતિમાં એમને શ્રદ્ધાંજલિ અને એવા નિર્દોષ લોકો જેને સાચા અર્થમાં કહીએ તો એને કંઈ ખબર પણ નહોતી કે મારું ગામ કયા દેશમાં આવવાનું છે, અને એ પીડાઓ અને યાતનાઓ આજે જે જીવિત છે એમના હૃદયમાં સંઘરાઈને પડી છે. અને એટલા માટે મોદી સાહેબે આખા દેશમાં આ દિવસ દરેક મહાનગરોમાં, ગુજરાતમાં પણ બધા જ જિલ્લાઓમાં આવા જ પ્રકારના કાર્યક્રમ કરીને લોકોને યાદ અપાવીએ છીએ કે આઝાદી મળી એની પીડા, નિર્દોષ લોકોની હત્યા, બે કરોડથી વધારે લોકો બેઘર થયા અને જે તાપ, તડકો ને વચ્ચે પડેલા વરસાદમાં જેમણે ટેન્ટમાં દિવસો ગુજાર્યા છે, મા બાપની સામે દીકરીઓની બળાત્કાર થયા છે, બહુ બેટીઓને ઉઠાવીને લઈ જવામાં આવી છે. આ પીડાનું વર્ણન જો કરીએ ને તો આંખમાંથી આંસુ આવે અને એટલા માટે આ ઘટનાઓ લોકો સુધી જાય. આ કોઈ પાર્ટીનો કાર્યક્રમ નથી, માત્ર આ દેશની પ્રજાને આ યાદ રાખવા માટે આ કાર્યક્રમ આખા દેશમાં છે. ગુજરાતના એકતાલીસ જિલ્લામાં આજના દિવસે આ કાર્યક્રમ થશે. પછી મૌન રેલી કાઢીશું. કોઈ સૂત્રોચ્ચાર નહીં, કોઈ પ્રકારની નારેબાજી નહીં. આ પીડાનો દિવસ છે અને એટલા માટે આપ સૌને આપના માધ્યમથી કહું છું કે દેશની પ્રજા યાદ રાખે કે આઝાદી મળી છે પણ ભુજાઓ બે કપાઈ ગઈ છે. અને એ વખતે એક કવિએ કહ્યું હતું કે દયા ન ખાકર અગર ટુકડે રોક દેતે, ટુકડે દો ન કરકે સીધા ઝંડા ગાડ દિયા હોતા, તો યહ પારદર્શિતા બદનામિત ન હોતી ઇતિહાસ કે પન્નોં પર, આજ કા કશ્મીર કા મુદ્દા ન હોતા મેરી ભારત માતા કે સીને મેં. આ પીડા છે અને એ પીડાને પ્રજા સુધી પહોંચાડવા માટેનો અમારો કાર્યક્રમ છે.
આપણે આજે આપણા દેશમાં જે એવી એક ઘટના બની હતી, એ ઘટના માટે આપણા પ્રદેશના વક્તા તરીકે ગોરધનભાઈ આપણને કહે છે, પણ જેના માટે ભેગા થયા છે એના અનુસંધાને એક ક્લિપ અહીંયા બતાવવામાં આવશે.